રાશન કાર્ડ હવે સાથે રાખવાની ઝંઝટ ખતમ, મિત્રો જાણી લેજો શું થયું છે. ત્યાર પછી મિત્રો ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો, ખાતર થયું છે મોંઘું, કેટલું થયું છે એ જાણી લેજો. હોળી ધૂળેટી પર્વ પર એકસો આઠ ઇમરજન્સી સેવા સજ્જ રહેશે. ત્યાર પછી મિત્રો હવે બીપીએલ ધારકોને પણ મળશે મોટો લાભ, સરકારનો નિર્ણય. હોળી પહેલા મોટી ભેટ શું મળવાની છે એ મિત્રો જાણી લેજો. ત્યાર પછી મિત્રો મધ્યાહન ભોજનમાં હવે લીલા શાકભાજી, સેંગ તેલનો કરાશે ઉપયોગ. હવે મિત્રો શાળાનો સમયમાં કરાયો છે ફેરફાર. એ તો મિત્રો આ સમાચાર જાણતા પહેલા મિત્રો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ પ્રેમથી મિત્રો કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરવામાં આવે આજના તાજા અને મહત્વના સમાચાર વિશે. તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો રાશન કાર્ડ હવે સાથે રાખવાની ઝંઝટ ખતમ થઈ ચૂકી છે. તમામ મિત્રો ગુજરાતના રાશન કાર્ડ ધારકો મિત્રો આ સમાચાર પ્રેમથી સાંભળી લેજો. જે આ દોસ્તો તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો વાત કરવામાં આવે તો રાશન કાર્ડ ધારકોને મફતમાં રાશનની સુવિધા મળે છે, પરંતુ ઘણી વખત મિત્રો રાશન લેતી વખતે રેશનકાર્ડ મિત્રો ઘરે ભૂલી જવાથી ઘણી બધી મુશ્કેલીઓ સર્જાય છે. તો મિત્રો આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે સરકારે હવે મિત્રો એક મોટો નિર્ણય લીધો છે. મિત્રો આ માટે મેરા રાશન કાર્ડ નામની મિત્રો મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે અને મિત્રો આ એપ્લિકેશન તમારા ફિઝિકલ રેશન કાર્ડ કાર્ડની જરૂરિયાતને દૂર કરશે. તમને મિત્રો આ એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશન કાર્ડ બનાવવા માટેની યોગ્યતા વિશેષ જણાવીશું. મેરા રેશન મિત્રો એક એપ છે, એ ડિજિટલ રેશન કાર્ડ માટે ઉકેલ છે. હવે મિત્રો દર વખતે રેશનકાર્ડ સાથે રાખવાની જરૂર નથી, એટલે કે જો મિત્રો તમે રાશન કાર્ડ લેવા જાઓ છો એટલે તમારે રાશન કાર્ડ જોડે રાખવાની જરૂર નથી. મિત્રો આ એપ લોન્ચ કરવામાં આવી છે મેરા રાશન, એ મિત્રો તમારું કામ કાઢી નાખશે. તમે મિત્રો મેરા રાશન એપ ઇન્સ્ટોલ કરીને ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો જન્મ તારીખનો દાખલો નવો ફેરફાર એ મિત્રો જાણી લેજો. શું ફેરફાર કરવામાં આવ્યો છે તો ચાલો જાણીએ. મિત્રો ભારતમાં જન્મ પછી પંદર વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મ જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. મિત્રો અગાઉ માટે જે પહેલા મિત્રો તારીખ નક્કી કરવામાં આવી હતી એ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે તેમાં મિત્રો સરકારે વધારો કરવામાં આવ્યો છે, પરંતુ તે સરકાર તેમાં ફેરફાર કર્યો છે અને સમય મર્યાદા પણ મિત્રો વધારવામાં આવી છે. એ સમય મર્યાદા મિત્રો સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી લંબાવી છે. જે લોકોએ મિત્રો હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તેવા લોકોને મિત્રો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે મિત્રો અરજી પણ કરી શકો છો. તો ખરેખર મિત્રો જન્મનો દાખલા માટે મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે.
ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો વાગ્યો છે અને ખાતર થયું છે મોંઘું. તો દરેક ગુજરાતના ખેડૂત મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જે આ દોસ્તો, રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો હતો. તેમાં મિત્રો ઇફકોએ રાસાયણિક રાસાયણિક ખાતરમાં મિત્રો ભાવમાં વધારો કર્યો હતો. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને મિત્રો આર્થિક રીતે પરેશાન થવાની વારો આવશે. અને મળતી માહિતી મુજબ ઇફકોએ મિત્રો ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એનપીકે બાર બત્રીસ સોળ ખાતરના ભાવમાં વધારો કર્યો છે. જેમાં મિત્રો પચાસ કિલોની બેગ પર ઇફકોએ બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. જેમાં પચાસ કિલોની બેગ નવો ભાવ રૂપિયા સત્તરસો ને વીસ રૂપિયાએ પહોંચ્યો છે. ત્યારે મિત્રો ઇફકો દ્વારા બસો પચાસ રૂપિયાનો ભાવ બોજો નાખવામાં આવતા ખેડૂતોના ખેત ઉત્પાદન ખર્ચમાં વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો શાળાના સમયમાં કરાયો મોટો ફેરફાર, એ પણ મિત્રો જાણી લેજો. ગુજરાતના અમદાવાદ સહિત રાજ્યમાં ઉનાળો શરૂ થઈ ગયો છે. જ્યારે મિત્રો ઉનાળાની શરૂઆત જ મિત્રો અમદાવાદમાં કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો અનેક શહેરોમાં પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. એવામાં મિત્રો અમદાવાદ તાપમાનમાં હીટ વે હીટ વેવ એક્શન પ્લાનને લઈને શાળાના સમયમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી કરીને બાળકોને શાળાએ આવવા જવામાં સમયમાં લૂ લાગવાની સમસ્યા ન થાય તે માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ મિત્રો વિદ્યાર્થીઓના બીમાર ન પડે એએમસીના હીટ વેવ એક્શન પ્લાનને લઈ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ ઉનાળુ વેકેશન સુધી શાળાના સમયમાં મિત્રો ફેરફાર કર્યો છે. જી જી હા દોસ્તો, શિક્ષણ બોર્ડ સવાર પાળીના સમય મિત્રો સાતથી લઈને બાર અને બપોર પાળીનો સમય બારથી લઈને પાંચ સુધીનો કર્યો છે. અને નોંધનીય છે કે પાંચ મે મેથી મિત્રો ઉનાળુ વેકેશન શરૂ થવાનું છે. ત્યારે મિત્રો ઉનાળુ વેકેશન શરૂ ન થાય ત્યાં સુધી તમામ શાળાઓએ મિત્રો સવાર પાળી અને બપોર પાળી માટે જ મિત્રો આ જ સમયનું પાલન કરવું પડશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હોળી પહેલા મોટી ભેટ. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે હોળી પહેલા જ ખુશીના સમાચાર સામે આવ્યા છે. જી હા દોસ્તો, બાર માર્ચ બુધવારે કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. સરકારના આ નિર્ણયથી બે પોઈન્ટ એક પોઈન્ટ બે કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શન વર્ગને લાભ થઈ શકે છે. જ્યારે મિત્રો બાર માર્ચ કેબિનેટમાં મિત્રો મુદ્દે બેઠક યોજાવાની છે અને ત્યારબાદ મોંઘવારીમાં ભથ્થામાં વધારો અંગે જાહેરાત થઈ શકે છે. અને સરકાર વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થું વધારે છે અને કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવતો આ વધારો એક જાન્યુઆરી અને એક જુલાઈના રોજથી લાગુ થાય છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો મધ્યાહન ભોજનમાં હવે લીલા શાકભાજી, સિંગ તેલનો કરાશે ઉપયોગ. જ્યાં દોસ્તો ગુજરાત વિધાનસભાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે મિત્રો આજ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના ગૃહ મધ્યાહનમાં ભોજન સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી, જેમાં સવાલના જવાબ આપતા મધ્યાહન ભોજન પાછળ થતા ખર્ચ અને આગામી સમયમાં ફેરફાર કરવા અંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર વાત કરી હતી કે આ દરમિયાન આગામી આયોજન અંગે વાત કરતા શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે મધ્યાહન ભોજનમાં લીલા શાકભાજીનો ઉપયોગ શરૂ કરાયો છે અને હવે કપાસિયા તેલના સ્થાને એટલે કે જે મિત્ર મિત્રો પહેલા કપાસિયું તેલ વપરાતું હતું, તેની જગ્યાએ મિત્રો સિંગ તેલનો ઉપયોગ કરવામાં આવશે. અને રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં મધ્યાહન ભોજન યોજના માટે કરવામાં આવેલા ખર્ચ અંગેની વિગતો આપતા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે એક એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં અગિયારસો ને સેતાળીસ પોઈન્ટ બાર કરોડ અને એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં દસ પોઈન્ટ તોતેર પોઈન્ટ છપ્પન કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો હોળી ધૂળેટી પર્વ પર એકસો આઠ ઇમરજન્સી સેવા સજ્જ રહી છે. જ્યાં દોસ્તો, રાજ્ય સહિત દેશભરમાં આજે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે. ત્યારે મિત્રો તહેવારો, અકસ્માત સહિતના ઘટનાઓને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ચોવીસ કલાક એકસો આઠ ઇમરજન્સી સેવા રહેશે સજ્જ, જેમાં મિત્રો આઠસો ને અડત્રીસ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. અને આજે ત્રેવીસ માર્ચ અને ચૌદ માર્ચના રોજ હોળી ધૂળેટીના તહેવાર છે. ત્યારે મિત્રો ગત વર્ષના હોળી ધૂળેટીના પર્વમાં થયેલા માર્ગ અકસ્માત સહિતના બનાવોને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્યમાં આઠસો ને અડત્રીસ એમ્બ્યુલન્સ દોડાવવામાં આવશે. મળતી માહિતી મુજબ ગત વર્ષના ડેટા આધારે મિત્રો આ વર્ષે હોળી ધૂળેટીના ઇમરજન્સી કેસોમાં વધારો થવાની શક્યતા ઇમરજન્સી ટેલિફોન નંબર એકસો આઠે દર્શાવી છે. જેમાં મિત્રો આવતીકાલે એટલે કે મિત્રો આજે તેર માર્ચ હોળીના દિવસે ઇમરજન્સી કેસોમાં ત્રણ પોઈન્ટ એકસઠ ટકાનો વધારો થશે અને જ્યારે ચૌદ માર્ચ ધૂળેટીના દિવસે ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાસી ઇમરજન્સી કેસોનો વધારો નોંધાવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં જ વધારો ઝીંકાયો છે. જ્યાં દોસ્તો ઉનાળો આવતા જ લીંબુની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે મિત્રો બીજી બાજુ આકરી ગરમી શરૂ પણ થઈ ગઈ છે. મિત્રો એ પહેલા લીંબુના ભાવ દજાડી નાખે એવી રીતે મિત્રો વધી રહ્યા છે. જ્યારે મિત્રો ગુજરાતમાં છેલ્લા નવ દિવસમાં વિવિધ માર્કેટ યાર્ડમાં બોલાયેલા લીંબુના ભાવની વાત કરીએ તો મિત્રો વીસ કિલોનો લીંબુનો ભાવ ચોવીસો થી લઈને ઓગણત્રીસ રૂપિયા નોંધાયો છે. એટલે કે મિત્રો એક કિલોનો ભાવની વાત કરવામાં આવે તો એકસો વીસ થી લઈને એકસો પિસ્તાળીસ રૂપિયા સુધી રહ્યો છે. મિત્રો આવા સમયગાળામાં દરમિયાન રાજ્યમાં લીંબુનો સૌથી ઊંચો ભાવ વાત કરવામાં આવે તો ગોંડલ યાર્ડમાં બે હજાર નવસો રૂપિયા પ્રતિ વીસ કિલોએ બોલાયો હતો. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો જીરાના ભાવ સારા મળતા ખેડૂતો મિત્રો ખુશખુશાલ થવા લાગ્યા છે. તો તમામ મિત્રો જીરું પકવતા મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો મોરબી માર્કેટ યાર્ડમાં મિત્રો આજે એટલે કે વાત કરવામાં આવે તો જીરું, કપાસ, ઘઉં, તલ, મગફળી, તુવેર, જુવાર, સોયાબીન, ઘણા ચણા, ધાણા, ચણા, કાળા તલ, રાઈ અને રાયડો તથા લીલા મરચા, રીંગણા, ટમેટા, કોબીજ, કાકડી, લીંબુ, કારેલા વગેરે મિત્રો શાકભાજીની મિત્રો આવક થવા પામી છે. જ્યારે મિત્રો મોરબી યાર્ડમાં આજે તેરસો ને બાવન ક્વિન્ટલ એટલે કે સો હજાર સાતસો ને સાઠ મણ જીરુની આવક થઈ છે. જ્યારે મિત્રો જીરાના સૌથી ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને એસી રૂપિયા સુધી બોલાયા છે, જ્યારે બસો સાઠ ક્વિન્ટલ એટલે કે તેરસો મણ કપાસની આવક થવા પામી છે. મિત્રો કપાસના ભાવ આજે સૌથી ઊંચા ચૌદસો ને સાસઠ રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. મિત્રો આ ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ થવા લાગ્યા છે.